જી સર.
ગુજરાત સરકારના નિર્દેશન મુજબ આજરોજ એક ઉચ્ચ કક્ષાની મિટિંગનું આયોજન કરવામાં આવેલું, જેમાં આવતીકાલે તારીખ સાત પાંચ બે હજાર પચીસના રોજ Jamnagar જિલ્લામાં, આપણો વ્યૂહાત્મક સરહદી જિલ્લો છે અને સંરક્ષણની રીતે પણ ખૂબ અગત્યતા ધરાવતો જિલ્લો છે, એમાં એક મોક ડ્રીલનું આયોજન કરવામાં આવેલું છે. આવતીકાલે સાંજે ચાર કલાકે Jamnagar જિલ્લાના વ્યૂહાત્મક લોકેશન્સ ઉપર મોક ડ્રીલનું આયોજન કરવામાં આવશે. સાંજે ચાર કલાકે એક સાયરન વાગશે, ત્યારબાદ મોક ડ્રીલનું આયોજન કરવામાં આવશે અને ત્યારબાદ રાત્રે આઠ કલાકે તમામ નગરજનોને, સમગ્ર Jamnagar જિલ્લાના નગરજનોને blackout કરવા માટેની પણ અપીલ કરવામાં આવે છે. રાત્રે આઠ કલાકથી રાત્રે આઠ કલાક અને ત્રીસ મિનિટ સુધી, એટલે કે કુલ ત્રીસ મિનિટના સમયગાળા માટે તમામ નગરજનોને પોતાના રહેઠાણ, પોતાના ઔદ્યોગિક અને પોતાના વાણિજ્યના ક્ષેત્રોમાં લાઇટનો ઉપયોગ ન કરવા માટે જણાવવામાં આવે છે. આ સમયગાળા દરમિયાન તમામ હોસ્પિટલો અને તમામ જે આયુર્વેદને લગતા અને મેડિકલને લગતા તમામ હોસ્પિટલો પોતાનું કામકાજ ચાલુ રાખશે.
ચાલો, હિન્દી વાળા.
જે રીતે આપણે કમિશનર સાહેબ અને કલેક્ટર સાહેબ દ્વારા બધી જાણકારી આપને સાથે શેર કરવામાં આવી છે, પોલીસ તરફથી દરેક જગ્યા અલગ અલગ ટીમ પણ બનાવેલી છે અને જે દરેક ટીમ છે એ એસઓપી મુજબ કામ કરશે. અને આને અલાવા જે રાત્રિમાં જે બ્લેકઆઉટનો સમય હશે, આમે પણ દરેક પોલીસ સ્ટેશન વાઇઝ અલગ અલગ ટીમ બનાવેલી છે, જે લોકોને જાગરૂક કરશે કે આપણે લાઇટ અને બધી બંધ કરવાની છે. આને સાથે સાથે અમે લોકો અલગ અલગ જગ્યાએ ડ્રોન માધ્યમથી અને બીજા પણ ટેકનિકલ રૂપથી અમે અલગ અલગ જગ્યા જોવાના છીએ કે કોઈ પણ જગ્યા આપણી જે એસઓપી છે આનો ભંગ તો નથી થઈ રહ્યો છે. આ હિસાબથી બધી જે અત્યારે મિટિંગમાં જે ચર્ચા થઈ છે અને બીજી જે એસઓપી છે, આ એસઓપી અનુસાર આગળની કાર્યવાહી બધી થશે અને અલગ અલગ જે જે ટીમ છે એ સરસ રીતે કામગીરી કરશે.
સર, કેટલાક પ્રશ્નો છે.